નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7મો વિષય છે વિજ્ઞાન, તેમાં બીજા સેમેસ્ટરનો પાઠ 8મો. આ પાઠનું નામ છે વનસ્પતિમાં પ્રજનન. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 7 વિષય છે વિજ્ઞાન, તેમાં બીજા સેમેસ્ટરનો પાઠ 8. આ પાઠનું નામ છે વનસ્પતિમાં પ્રજનન swadhyay. તેમાં પહેલો પ્રશ્ન, ખાલી જગ્યા પૂરો. પેલી ખાલી જગ્યા, વનસ્પતિના વાનસ્પતિક ભાગમાંથી નવો છોડ નિર્માણ પામવાની ક્રિયાને વાનસ્પતિક પ્રજનન કહે છે. ત્યાર પછી બીજી ખાલી જગ્યામાં આવશે એકલિંગી પુષ્પ. ત્રીજી ખાલી જગ્યામાં આવશે પરાગનયન. ચોથી ખાલી જગ્યામાં આવશે ફલન. પાંચમી ખાલી જગ્યામાં આવશે પવન, પાણી અને પ્રાણીઓ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, અલિંગી પ્રજનનની વિવિધ પદ્ધતિઓ સમજાવો, તેના ઉદાહરણ આપો. તો ચાલો આ પ્રશ્નનો જવાબ જોઈએ. અલિંગી પ્રજનનની વિવિધ પદ્ધતિઓ ઉદાહરણ સહિત નીચે મુજબ છે. પેલું, કલમ કરવી. ગુલાબ કે ચંપાની ડાળીને ગાંઠથી કાપીને આ ટુકડાને જમીનમાં રોપવામાં આવે તેમાંથી તેનો છોડ વિકાસ પામે છે. ઉપયોગમાં લીધેલ ટુકડાને કલમ કહે છે અને આ રીતને કલમ કરવી કહે છે. ગુલાબ, ચંપો, મહેંદી વગેરેની કલમ રોપીને છોડ ઉત્પન્ન કરી શકાય છે. બીજું, કલિકા વડે વાનસ્પતિક પ્રજનન. મૂળ, પ્રકાંડ અને પર્ણ પરની કલિકાને રોપીને તેમાંથી નવો છોડ ઉત્પન્ન કરી શકાય છે. મૂળ દ્વારા વાનસ્પતિક પ્રજનન દાખલા તરીકે શક્કરિયા, ગાજર, ડહાલિયા. પ્રકાંડ દ્વારા વાનસ્પતિક પ્રજનન દાખલા તરીકે બટાકા, આદુ, હળદર, સુરણ. પર્ણ દ્વારા વાનસ્પતિક પ્રજનન દાખલા તરીકે પાનફૂટી. ત્યાર પછી ત્રીજું, કલિકા સર્જન. ઈસ્ટ એક કોષી સજીવ છે. તે કલિકા સર્જન દ્વારા અલિંગી પ્રજનન કરે છે. ઈસ્ટના કોષમાંથી એક નાનું બલ્બ જેવું પ્રલંબન જોવા મળે છે, જેને કલિકા કહે છે. કલિકા ધીરે ધીરે વિકાસ પામે છે અને પિતૃકોષથી અલગ થઈ નવા કોષ તરીકે સ્વતંત્ર નવો સજીવ બને છે. નવો કોષ વૃદ્ધિ પામી પુખ્ત બની બીજા ઈસ્ટના કોષો સર્જે છે. ચોથું, અવખંડન. તળાવના પાણી પર લીલા રંગનો જથ્થો જોવા મળે છે. તે સ્પાઇરોગાયરા સ્પાયરોગારિયા લીલ છે. પાણી અને પોષક તત્વો મળી રહેલા લીલ ઉગે છે. તે સ્વાવલંબી વનસ્પતિ છે. તે અવખંડન દ્વારા ખૂબ જ ઝડપથી બહુગણિત થાય છે. લીલનો તંતુ બે કે તેથી વધુ ટુકડાઓમાં તૂટે છે. આ નવા તંતુ તરીકે વ્યક્તિગત સજીવ તરીકે વિકાસ પામે છે. સ્પાયરોગ્રિયા એક પ્રકારની લીલમાં અવખંડનની રીતે અલિંગી પ્રજનન થાય છે. પાંચમું છે બીજાણુ સર્જન. ફૂગની બીજાણુધાનીમાં બીજાણુઓ ઉત્પન્ન થાય છે. આ બીજાણુઓ મુક્ત થઈ હવામાં તરતા રહે છે. તેમને અનુકૂળ પરિસ્થિતિ મળતા તે સ્થાને અંકુરણ પામી ઝડપથી વૃદ્ધિ પામે છે. મ્યુકર પ્રકારની ફૂગ અને હંસરાજ નેફ્રોલેપિસ બીજાણુ સર્જન દ્વારા અલિંગી પ્રજનન કરે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, તમે લિંગી પ્રજનન દ્વારા શું સમજ્યા તે વર્ણવો. લિંગી પ્રજનનમાં નરજન્યુઓ અને માદાજન્યુઓ વચ્ચે સંમિલન થવું જરૂરી છે. પુષ્પમાં નર પ્રજનન અંગ પુંકેસર છે અને માદા પ્રજનન અંગ સ્ત્રીકેસર છે. પુંકેસરમાં પરાગાશયમાં ઉત્પન્ન થતી પરાગરજ નરજન્યુઓ પેદા કરે છે અને સ્ત્રીકેસરમાં અંડાશયમાં અંડક માદાજન્યુઓ છે. પુંકેસરની પરાગરજ સ્ત્રીકેસરના ગાસન પર પડે છે ત્યારે નરજન્યુઓ અને માદાજન્યુઓ જોડાઈ ફલિતાંડ બનાવે છે. આ સપુષ્પી વનસ્પતિઓમાં થતું લિંગી પ્રજનન છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, અલિંગી અને લિંગી પ્રજનન વચ્ચેનો તફાવત આપો. અલિંગી પ્રજનન અને લિંગી પ્રજનન, આમાં એક જ સજીવના દૈહિક ભાગ દ્વારા નવા સજીવનું સર્જન થાય છે, જ્યારે લિંગી પ્રજનનમાં નરજન્યુ અને માદાજન્યુના ફલનથી નવા સજીવનું સર્જન થાય છે. આ પ્રકારનું પ્રજનન એકકોષી કે નિમ્ન કક્ષાની વનસ્પતિમાં જોવા મળે છે. આ પ્રકારનું પ્રજનન ઉચ્ચ કક્ષાની વનસ્પતિમાં જોવા મળે છે. તેમાં નવા સજીવના સર્જન માટે બીજની જરૂર નથી. તેમાં નવા સજીવના સર્જન માટે બીજની જરૂર રહે છે. જ્યારે અલિંગી પ્રજનનમાં પેદા થતી સંતતિમાં પિતૃઓ જેવા જેવા જ લક્ષણો હોય છે, જ્યારે લિંગી પ્રજનનમાં પેદા થતી સંતતિમાં પિતૃઓ જેવા બધા જ લક્ષણો રહેતા નથી. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, પુષ્પના પ્રજનન અંગોની આકૃતિ દોરો. જે અહીં આપણે આકૃતિ દોરી છે, જે તમે જોઈ શકો છો. એ નંબરની આકૃતિ છે પુંકેસર, જે તમે આ પ્રમાણે આકૃતિ દોરી અને નામ નિર્દેશ કરવા. આ છે તંતુ, આ પરાગાશય. ત્યાર પછી સ્ત્રીકેસર, તેની આકૃતિ અહીં દોરી છે, જે તમે જોઈ શકો છો. આ છે પરાગાસન, પરાગવાહિની, અંડાશય, અંડકો, જે તમે આકૃતિ જોઈ શકો છો. આ પ્રમાણે પુષ્પના પ્રજનન અંગોની આકૃતિ દોરી લેવી. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, સ્વપરાગનયન અને પરપરાગનયન વચ્ચેનો તફાવત આપો. તો અહીં આપણે તફાવત લખ્યો છે તે જોઈએ. સ્વપરાગનયન, આ પ્રકારના પરાગનયનમાં એક પુષ્પના પુંકેસરની પરાગરજ તે જ પુષ્પના સ્ત્રીકેસરના પરાગાસન પર સ્થાપિત થાય છે. જ્યારે પરપરાગનયન, આ પ્રકારના પરાગનયનમાં એક પુષ્પના પુંકેસરની પરાગરજ તે જ છોડના બીજા પુષ્પ અથવા તેના જેવા અન્ય છોડના પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય છે. આ ક્રિયામાં ભમરા, પતંગિયા જેવા કીટકોની જરૂર પડતી નથી. આ ક્રિયામાં ભમરા, પતંગિયા જેવા કીટકોની જરૂર પડે છે. તેના દ્વારા ઉત્પન્ન થતા ફળ અને બીજ સાધારણ કક્ષાના હોય છે, જ્યારે તેના દ્વારા ઉત્પન્ન થતા ફળ અને બીજ સારી જાતના હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, પુષ્પમાં ફલનની પ્રક્રિયા કેવી રીતે થાય છે? જવાબ, પરાગનયનની ક્રિયા દ્વારા એક પુષ્પના પુંકેસરની પરાગરજ તે જ પુષ્પ કે અન્ય પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય છે. ત્યારબાદ ફલનની ક્રિયા શરૂ થાય છે. તેમાં પરાગાસન પર તેમાંથી એક પરાગનલિકા ઉત્પન્ન થઈ પરાગવાહિનીમાં આગળ વધે છે. પરાગનલિકા વૃદ્ધિ પામી નીચે આવેલા અંડાશયમાં પ્રવેશે છે. પરાગરજમાં ઉદ્ભવતા નરજન્યુઓ અંડાશયમાંના અંડકમાં દાખલ થાય છે અને અંડકમાં ઉત્પન્ન થયેલા માદાજન્યુઓ સાથે સંયુગ્મન પામી ફલિતાંડ બને છે. આ ક્રિયાને ફલન કહે છે. ફલન બાદ અંડાશય ફળમાં પરિણમે છે અને અંડક વિકાસ પામી બીજ બને છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, વિવિધ રીતે થતા બીજ વિકિરણ સમજાવો. જવાબ, પવન, પાણી તથા પ્રાણીઓ દ્વારા વનસ્પતિમાં બીજ વિકિરણ થાય છે. પેલું, પવન દ્વારા બીજ વિકિરણ. કેટલીક વનસ્પતિના બીજ નાના, હલકા અને પાંખોવાળા હોય છે. દાખલા તરીકે સરગવો અને મેપલ. કેટલીક વનસ્પતિના ફળ તથા બીજ હલકા અને રોમમય હોય છે. દાખલા તરીકે સૂર્યમુખીનું ફળ, મદારનું બીજ. આવા બીજ પવન સાથે હવામાં ઉડે છે અને દૂર સુધી ફેલાય છે. આમ બીજને ફેલાવવામાં પવન મદદ કરે છે. બીજું છે પાણી દ્વારા બીજ વિકિરણ. કમળ, પોયણું અને નાળિયેરીના બીજ પાણી દ્વારા એક સ્થળેથી બીજે સ્થળે જાય છે. આમ તેમનામાં બીજ વિકિરણ પાણી દ્વારા થાય છે. ત્યાર પછી ત્રીજું છે પ્રાણીઓ દ્વારા બીજ વિકિરણ. કેટલીક વનસ્પતિના બીજ કાંટાવાળા હોય છે. આથી તે વનસ્પતિની નજીકથી પસાર થતા પ્રાણીઓના શરીરે કાંટાવાળા બીજ ચોંટી જાય અને દૂરના સ્થળે પહોંચે છે. દાખલા તરીકે ગોખરું અને ગાડરિયું.
ચોથું છે સિંગ ફાટવાથી બીજ વિકિરણ. કેટલીક વનસ્પતિના બીજ સુકાઈને ફાટે છે અને દૂર વેરાય છે. આ રીતે બીજ વિકિરણ થાય છે. દાખલા તરીકે વટાણા, બાલસમ અને એરંડા. ત્યાર પછી પ્રશ્ન નંબર 9. કોલમ 1માં આપેલી વિગતોને કોલમ 2 સાથે જોડો. કલિકા તો તેમાં આવશે ઓપ્શન સી ઈસ્ટ. આંખ તો તેમાં ઓપ્શન ઈ બટાકા. અવખંડન તો ઓપ્શન બી સ્પાઇરોગાયરા. ચોથું પાંખો તો તેમાં આવશે ઓપ્શન એ મેપલ અને બીજાણુ તો તેમાં આવશે option D mucor bread mould. ત્યાર પછી પ્રશ્ન નંબર 10. સાચો વિકલ્પ પસંદ કરો. પેલું છે વનસ્પતિનું પ્રજનન અંગ પુષ્પ છે. બીજું નર અને માદા જન્યુઓનું સંયુગ્મન ફલન કહેવાય છે. ત્રીજી ખાલી જગ્યા પરિપક્વ અંડાશય એટલે કે બીજાશય ફળ બનાવે છે. ચોથું બીજાણુ સર્જન કરતી વનસ્પતિ બ્રેડ મોલ્ડ મ્યુકર છે. પાંચમું પાનફૂટીમાં પ્રજનન પર્ણ દ્વારા થાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 7મો વિષય છે વિજ્ઞાન, તેમાં બીજા સેમેસ્ટરનો પાઠ 8મો, આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 9ની અંદર, ત્યાં સુધી આવજો.